તો આ સાથે જ સમાચારો મળી રહ્યા છે. લીંબડી પોલીસ મથકના પાંચ પોલીસ કર્મીને ડિસમિસ કર્યા હોવાના, એક એએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મચારીઓ સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. એક એએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. પોલીસ કર્મચારીઓની ગુનેગારો સાથે સાંઠગાંઠ હોવાનું સામે આવ્યું હતું, જેમાં ગુનેગાર નવદીપસિંહ અને તનવીર સાથે આ પોલીસ કર્મીઓની સાંઠગાંઠ હતી, જે મામલે અસામાજિક તત્વો સાથે સાંઠગાંઠ ખુલતા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં એક એએસઆઈ પણ સામેલ છે. ડીજીપી કચેરીથી આ મુદ્દે આદેશ કરવામાં આવ્યા. ડીજીપી કચેરીથી આ એક્શનના આદેશ કરવામાં આવ્યા છે, જ્યાં લીંબડી પોલીસ મથકના પાંચ પોલીસ કર્મીને ડિસમિસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જે તમામ પોલીસ કર્મીઓ છે પાંચે પાંચ, તેઓની ગુનેગારો સાથે સાંઠગાંઠ ખુલી હોવાનું સામે આવ્યું છે. આ મામલે તપાસ કરવામાં આ પાંચ પોલીસ કર્મીઓ તેમાં સંડોવાયેલા હોવાનું સામે આવતા ડીજીપી કચેરીએથી એક્શન લેવાના આદેશ કરાયા.